આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર Shivmahapuranનું પહેલી સંહિતા વિધેશ્વરસંહિતા, જેનો અધ્યાય પહેલો, જેમાં મુનિઓના જ્ઞાન સત્રમાં સૂતજીનું શુભ આગમન થાય છે, તે આપણે આ વિડીયોની અંદર સાંભળવાનું છે. જે આરંભથી અંત સુધી અતિ પાવન, મંગલકારી અને દર્શનીય છે, જેની સમક્ષ કોઈ પદાર્થ પણ નથી. અમર દિવ્ય આત્મા સ્વરૂપે જે પ્રકાશમાન છે, પાંચ મુખ થકી શોભામાન તથા વંદનીય છે. પાંચ પ્રબળ કાર્ય જગતની રચના, પાલન પોષણ, સંહાર, અનુગ્રહ અને તિરોભાવ કરે છે. આવા પરમ દયાળુ કલ્યાણકારી દેવ ભગવાન શંકરનું હૃદયપૂર્વક ધ્યાન ધરી વંદન કરું છું. આ પવિત્ર મંગલકારી ગ્રંથના શુભ આરંભ કાળે મહર્ષિ વેદવ્યાસજીએ પરમ વંદનીય શ્રી ભોળાનાથનું સ્મરણ કર્યું હતું. સંપૂર્ણ વિદ્યાઓના ઈશ્વર, સમસ્ત ભૂતોના આદિશ્વર, બ્રહ્મવેદના અધિપતિ, બ્રહ્મબલ વીર્યના પ્રતિપાલક તથા સાક્ષાત બ્રહ્મા અને પરમાત્મા છે તે સચ્ચિદાનંદમય હંમેશા કલ્યાણ સ્વરૂપે મારા બની રહો. આવા દિવ્ય આત્માના મંગલ સ્વરૂપ સાથે પાવનકારી શિવપુરાણ કથાનો પ્રારંભ કરીએ. તો ધર્મની પાવન ધજા પતાકાઓનો લહેરાય છે એવા પવિત્ર પ્રયાગ તીર્થમાં મહાજ્ઞાની મુનિઓ એકઠા થયા હતા. અહીં જ્ઞાનની જ્યોત સર્વ ઓજસ પાથરી રહી છે. ક્ષિતિજ રૂપાળા રવિ સાથે રશ્મિઓ પ્રગટ્યા, તેની સાથે જ જ્ઞાનસત્રનો આરંભ થયો. ગંગા યમુના તટે ઉત્તમ પ્રકારના વ્રતવાળા, સત્યપ્રિય, સત્યશોધક, દયા અને કલ્યાણના નિધિસમા તેજમય મુખવિંદે ધરાવતા મુનિઓ પધારી રહ્યા છે. આ સઘળા મુનિઓમાં અતિ બુદ્ધિમાન, પૂજનીય અને વંદનીય શૌનક મુનિ પણ હતા. ભાવભક્તો આનંદમાં હતા. આ શુભ સમયે વ્યાસજીનું શિષ્ય સૂતનું મંગલ આગમન થયું. તેમના આગમનથી મુનિઓમાં મુખારવિંદ આનંદ અને પ્રસન્નતાથી ખીલી ઉઠ્યું. મુનિઓ ઉત્સાહભેર આગળ વધ્યા અને એમણે સૂતજીને આવકાર આપ્યો. સૂતજીએ આસન ગ્રહણ કર્યું. પછી મુનિ શૌનક તેમને સંબોધીને કહે છે, હે સર્વના જાણકાર, સર્વજ્ઞ, તમે પરમ વંદનીય મહર્ષિ વેદવ્યાસના સાનિધ્યમાં રહી ઇતિહાસ, પુરાણ તથા અન્ય વિદ્યાઓનો અભ્યાસ કર્યો છે. તમે પ્રત્યેક વસ્તુથી જ્ઞાત છો. તમારી કથાઓનું પાવન શ્રવણ અમે અગાઉ કર્યું છે, તેથી અમે તૃપ્ત પણ થયા છીએ, પરંતુ એ તૃપ્તિ પૂર્ણ તો થતી જ નથી.
હે સદભાગ્યશાળી સૂત, સમગ્ર રીતે અઘોર કલયુગના પ્રાગટ્ય અંધારામાં ઉતરી ગયા છે. આ વાતાવરણમાં લોકો દુરાચાર જેવા પાપના પંથે દોટ દઈ રહ્યા છે. એવા ટાણે ક્ષત્રિય, વૈશ્ય, બ્રાહ્મણ અને સૂત પ્રકારના લોકો પવિત્ર વિચાર ભણી આગળ વધવાને બદલે શસ્ત્રો અને જ્ઞાનની અવગણના કરી ધર્મભ્રષ્ટ બન્યા છે. એ જ પ્રકારે સ્ત્રીઓની પણ દુર્ગતિ થઈ રહી છે. સંતાનોના માતા પિતાની આજ્ઞાનું પાલન કરતા નથી. તેઓ અસંસ્કારના માર્ગે ફંટાઈ રહ્યા છે. હે સૂત, ઉગતા બાળકને ન ભણવાનું ભણી રહ્યા છે. તેમનું આરોગ્ય કથળી રહ્યું છે. આ સ્થિતિ જોઈને અમારું મન વ્યથિત અને દ્રવિત છે. ચિંતાથી અમે સ્તબ્ધ છીએ. પ્રજામાં પાપકર્મો ઓછાયો ફરી વળ્યો છે. આથી પાપના નાશનો કંઈક ઉપાય બતાવો. ત્યારે મુનિઓ ભાવવિભોરથી વિનંતી કરતા રહ્યા. સૂતજીએ બંધ આંખ કરી ભગવાન શિવનું સ્મરણ કર્યું. પછીના મૌન બાદ તે મુનિઓને કહેવા લાગ્યા. સૂત કહે છે, હે વંદનીય, પૂજનીય એવા સાધુ મહાત્માઓ, તમારો આ પ્રશ્ન ત્રણેય લોકનું કલ્યાણ કરનારો છે. તમારો મારા પ્રત્યેનો સ્નેહ પણ અમાપ અને આનંદ છે. તેથી હું મારા વંદનીય ગુરુનું સ્મરણ કરીને ઉત્તર આપીશ. તમે પ્રેમથી સાંભળો. શિવપુરાણ અતિ ઉત્તમ પવિત્ર સાધન ગણાય છે, જે સર્વ પાપકર્મોનો નાશ કરે છે. આ મહાગ્રંથ સર્વ પ્રકારના પાપનો નાશ તો કરે છે, કિંતુ વેદાંત અને સર્વ પુરાણનો સાર પણ દર્શાવે છે. જેથી એમ કહી શકાય કે ચારેય પુરુષાર્થ સિદ્ધ કરે છે. આ પવિત્ર પુરાણનું અધ્યયન કરનાર ભાવક પૂજનીય ભોળાનાથ શિવશંકરનો ભક્ત બને છે એટલું જ નહીં, ઉત્તમ ગતિની પ્રાપ્તિ પણ કરે છે. હે દિવ્ય મુનીશ્વર, જગતમાં શિવપુરાણનો ઉદય થાય નહીં ત્યાં સુધી આ કલયુગમાં ઉત્તાપો થતા રહેશે. શિવપુરાણનો ઉદય ઉત્પાતોનું શમન કરે છે. મહાશિવપુરાણનો ઉદય શાંતિ, ઉમંગ અને સુખની પ્રત્યાસ્થા કરે છે. એમ સમજો કે શિવપુરાણનો ઉદય નથી થયો ત્યાં લગી બધા વિવાદો છે, મંત્ર તંત્રના ભેદ છે, દેવદાનવની મૂંઝવણો છે અને મતભેદ છે. શિવપુરાણના ઉદય સાથે મૂંઝવણો, વિવાદનું શમન થાય છે. હે બ્રાહ્મણ દેવતાઓ, શિવપુરાણના પાઠન, મનન અને ચિંતનથી અતિ દુર્લભ ફળની પ્રાપ્તિ થાય છે. તેનું પવિત્ર વર્ણન તમે સાંભળો. જે ભાવક ભાવપૂર્ણ રીતે તેમજ શ્રદ્ધા અને આસ્થાથી શિવપુરાણનું પઠન કરે છે તે દિવ્ય પ્રસ્થાન પ્રતિ ગતિ કરે છે.
શાંતિ અને સુખને પામે છે. જે પાઠક તેનું પઠન કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. જો ભાવક અન્યથા મુખેથી શિવપુરાણનું પઠન સાંભળે છે તેના પાપો પણ નાશ પામે છે. જે ભાવક શિવપુરાણને વંદન કરે છે તેના પ્રત્યે તમામ દેવતાઓની કૃપા ઉતરે છે, પૂજનીય ફળ મળે છે. હે બ્રાહ્મણો, આ પવિત્ર શિવપુરાણનું ચૌદસના મંગલ દિને ઉપવાસ સાથે આખ્યાન કરનારને શબ્દે શબ્દે પુરેશ્વરનું પુણ્ય મળે છે. એટલું જ નહીં, તે મુક્તિપદને પણ પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય સામાધાન બનીને આ પુરાણનું રુદ્રસંહિતાનો ભાવપૂર્વક રીતે પાઠ કરે છે તેનું બ્રહ્મહત્યા જેવું પાતક પણ નાશવંત બને છે. ત્રણ દિવસમાં તે પાતક ટળે છે. ભૈરવની સન્મુખી શાંતચિત્તે ગંભીર મૌન સાથે રુદ્રસંહિતાનો પ્રતિદિન ત્રણ વાર પાઠ કરનારની મનોકામનાઓ પૂર્ણ થાય છે. કૈલાસ સંહિતા ઓમકારના સ્વરૂપને નિરૂપણ કરનારી હોય અને સાક્ષાત બ્રહ્મ સ્વરૂપે પણ તે છે. પરમ કૃપાળુ શિવપ્રભુએ ઉપનિષદરૂપી સમુદ્રનું ભીષણ મંથન કરીને સંહિતાનો ઉત્પન્ન કરી હતી. તે અમૃતતુલ્ય સંહિતાનું પાન કરીને માનવ અમરત્વ પામે છે. બીજી પણ સંહિતાઓમાં શિવપુરાણ છે. તે સર્વ પ્રકારે ઈચ્છનીય ફળ આપનારી છે. શરૂઆતમાં આ પુરાણમાં વિધેશ્વર સંહિતા, રુદ્ર સંહિતા, ગણપતિ સંહિતા, માતૃસંહિતા, ઉમા સંહિતા, એકાદશ એકાદશરુદ્ર સંહિતા, કૈલાસ સંહિતા, કોટિરુદ્ર સંહિતા, શતરુદ્ર સંહિતા, સહસ્ર કોટી રુદ્ર સંહિતા, વાયુ સંહિતા અને ધર્મ સંહિતા એવા અધ્યાયોનું નિરાપાયા હતા. તે પૈકી વિધેશ્વર સંહિતામાં દસ હજાર, રુદ્ર સંહિતામાં આઠ હજાર, ગણપતિ સંહિતામાં આઠ હજાર, ઉમા સંહિતામાં આઠ હજાર, એકાદશરુદ્ર સંહિતામાં તેર હજાર, ધર્મ સંહિતામાં બાર હજાર, શતરુદ્ર સંહિતામાં ત્રણ હજાર, કોટિરુદ્ર સંહિતામાં નવ હજાર, સહસ્ત્ર કોટિરુદ્ર સંહિતામાં અગિયાર હજાર, વાયુ સંહિતામાં દસ હજાર અને કૈલાસ સંહિતામાં છ હજાર શ્લોકો સમાયેલા છે. આમ કુલ એક લાખ શ્લોક હતા. તેને ટૂંકાવીને વંદનીય એવા મહર્ષિ વ્યાસજીએ તેને ચોવીસ હજાર શ્લોકમાં અને સાત સંહિતામાં નિરૂપી દીધું છે. આ સાત સંહિતાવાળા પુરાણને પાઠ સર્વ જીવોને અતિ ઉપકારી અને કલ્યાણકારી છે. તેના પાઠ પઠનથી વિવિધ તાપો દૂર થાય છે, કલ્યાણકારી આભા પણ પથરાય છે. જે મનુષ્ય આદરભાવથી શ્રદ્ધાની દિવ્ય લાગણીઓ પુરાણોનો પાઠ કરશે અથવા તેનું શ્રવણ કરશે તે પરમ કૃપાળુ દેવ શિવજીનો પ્રિય બનશે અને પરમગતિ તરફ પ્રયાણ કરશે.
સૂતજીએ આ મુજબ શિવપુરાણનું મહાત્મ્ય પ્રસ્તુત કર્યું તેથી દિવ્યતાથી સભર ક્ષણો વાતાવરણને ભાવથી તરબતર કરી ગઈ. મુનિઓ કહે છે: હે સૂત! સમસ્ત વેદાંતનું દર્શન અહીં થાય છે. તેના સારસ્વરૂપ પ્રસાદથી ધન્ય બનવાય છે. હે દેવ! તમે તેનું પઠન કરી અમને સંભળાવો. સૂતજી કહે છે: હે વંદનીય ઋષિઓ! તમે ધન્યતાને પાત્ર છો. હવે હું તમારી સમક્ષ જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય એ ત્રણેયથી સભર એવા વેદાંત શાસ્ત્રોનો સાર જેમાં નિરૂપાયો છે, વર્ણવાયો છે તેવા પવિત્ર શિવપુરાણની કથા હું કહું છું, જે તમે સૌ એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક સાંભળો. પૂર્વે સૃષ્ટિનું ભ્રમણ કરતાં કરતાં આ કલ્પની ફરીથી શરૂઆત થઈ તે વેળાએ કુલ શ્રેષ્ઠ એવા છ વંદનીય મુનિઓ જ્ઞાન વિશે વિશદ ચર્ચા વિચારણા કરવા એકઠા થયા હતા અને શ્રેષ્ઠ તત્ત્વની વિચારણા કરતા હતા. તે કાળે તેઓ કોઈ નિર્ણય પર આવી શક્યા નહીં. આથી તેઓ સઘળા બ્રહ્મદેવ સમક્ષ પહોંચ્યા. તેમને નમસ્કાર કર્યા. પોતાની મૂંઝવણ પણ રજૂ કરી. તેઓ નમ્રભાવે કહે છે: હે પિતામહ! સર્વ તત્ત્વનું જૂનું અને શ્રેષ્ઠ તત્ત્વ કયું છે તે જણાવશો? બ્રહ્માજી શાંતિપૂર્વક ભાવે કહે છે: જ્યાં મન સહિતની વાણી પહોંચી શકતી નથી અને પરત ફરે છે તે સર્વોચ્ચ તત્ત્વ છે. જેનાથી સઘળા દેવોનું પ્રાગટ્ય થયું છે તે મહાદેવ સર્વ અને જગત ઈશ્વર છે. જે રીતે બીજમાંથી અંકુર ફૂટે છે અને તે અંકુર મોટું થાય છે ત્યારે તેના ફળમાંથી બીજ પ્રાપ્ત થાય છે તેમ શિવપ્રભુની પરમ કૃપા પ્રાપ્ત થાય છે. તેથી હે વંદનીય બ્રાહ્મણો! તમે સઘળા પૃથ્વી પર જાઓ અને ત્યાં જઈને એક હજાર વર્ષ સુધી ચાલે તેવા યજ્ઞ આરંભ કરો. યજ્ઞના અધિપતિ દેવ શ્રી શિવ ભોલેનાથની કૃપાથી તમને વેદવિદ્યાના દિવ્ય સારરૂપ સાધન મળશે. બ્રહ્માજીએ આ મુજબ આજ્ઞા આપી એટલે સઘળા મુનિઓ કહે: આપે સાધનની પ્રાપ્તિ કરી તે ઉત્તમ સાધન કયું હોઈ શકે? તેની પ્રાપ્તિ માટે સાધકની યોગ્યતા શું હોઈ શકે છે? અમને વિગતે સમજાવો. ત્યારે બ્રહ્માજી કહે છે: શિવપદની પ્રાપ્તિ એટલે સાધ્ય. શિવની ભાવપૂર્ણ સેવા એટલે સાધના. જેણે નિત્ય નૈમિત્તિક રીતે કર્મોના ફળની આશાનો ત્યાગ કર્યો હોય તે સાધક છે. સાધક અંગે વર્ણન કરતાં પ્રભુ શંકરે કહ્યું છે કે સાધકે શિવકથા ભાવ-શ્રદ્ધાથી સાંભળવી, વાણી વડે એકાગ્રતાથી કીર્તન કરવું તથા એકલીન ભાવે શિવનું ધ્યાન ધરવું આ પ્રમાણની સાધના કરવી શ્રેષ્ઠ.
સાધના મેળવે છે. પ્રથમ ગુરુના મુખે આ પવિત્ર કથાનું શ્રવણ કરો. ત્યાર પછી કીર્તન કરવું. ત્યારબાદ મનન કરતાં કરતાં ક્રમશઃ ભાવપદ પ્રાપ્ત કરવું. આ પ્રકારનો અભ્યાસ સાધકને અઘરો લાગશે, જોકે છેવટે આદિથી અંત સુધી સઘળું કલ્યાણકારી અને મંગલ બની રહેશે. શરીરની વ્યાધિઓ મટશે. સાધકને દિવ્યાનંદની પરમાનુભૂતિ થશે. ત્યાર પછી બ્રહ્માજીએ મુનિઓમાં શ્રવણ, મનન અને કીર્તનની વિગતો વિશે વિષાદથી સમજૂતી આપતાં કહે છે: ઈષ્ટનું ભાવપૂર્ણતાથી પૂજન કરવું, નામજપ કરવા તથા તેમના ગુણો, લીલા અને રૂપની સતત નિતાંત શોધ પ્રક્રિયા કરવી તે મનન છે. શિવજીના રૂપ, ગુણ, લીલા, પ્રતાપ અને નામનું ગાયન રૂપે અથવા મંત્રોચ્ચાર થકી તેમજ વાણી થકી સ્તવન કરવું તે કીર્તન કહેવાય છે. સજ્જનો, પંડિતો, જ્ઞાનીઓના સમાગમથી પ્રથમ શ્રવણલાભ પ્રાપ્ત થાય છે, પછી જ તેનું કીર્તન થાય છે. બ્રહ્માજીએ આ મુજબ સંભળાવીને એક દૃષ્ટાંત રજૂ કર્યું છે. સનત્કુમાર અને નંદીશ્વરનું દૃષ્ટાંત છે. મહર્ષિ પરાશરના પુત્ર વ્યાસ મુનિ એક દિવસ પવિત્ર સરસ્વતી નદીના તટે ધ્યાનમગ્ન બનીને તપક્રિયામાં બેઠા હતા. આ સમય દરમિયાન વિમાનમાં આરૂઢ થઈને પ્રભુ સનત્કુમાર તે સ્થળેથી પસાર થયા. તેમની દૃષ્ટિ મુનિ પર સ્થિર થઈ તેથી તેઓ ત્યાં રોકાયા. તત્ક્ષણે વ્યાસ મુનિની ધ્યાન સ્થિતિનું આવરણ દૂર થયું તેમજ વિમાનમાં બેઠેલા સનત્કુમારને જોયા. તેમણે ભાવવંદના કરી નમસ્કારથી તેમને સત્કાર્યા. તે વખતે પ્રસન્નતાથી સનત્કુમારે કહે: હે મુનીશ્વર! તમે સત્ય વસ્તુનું ધ્યાન ધરીને બેઠા છો. સત્ય પર ધીમહિ. સદાશિવ ભગવાન તમને સહાયરૂપ થાય છે. આમ છતાં તમે આ ક્ષણે તપક્રિયામાં શા માટે બેઠા છો? વ્યાસમુનિ અત્યંત ભાવથી કહે છે: હે પ્રભુ! આપની દયા-કૃપાથી મેં વેદમાર્ગ મુજબ ધર્મ, અર્થ, કામ અને મોક્ષનો ખૂબ પ્રચાર કર્યો છે. આ રીતે હું ગુરુ બન્યો છું. પરંતુ હજી સુધી મને મોક્ષનું સાધન જાણવા મળ્યું નથી. તે મેળવવાના હેતુથી મેં આ તપ આરંભ્યું છે. સનત્કુમાર કહે છે: હે દિવ્ય મુનિ! શિવનું સ્મરણ, કીર્તન, મનન એ ત્રણ ઉત્તમ સાધન છે. વેદને માન્ય પણ છે. હું પણ અગાઉ તમારી જેમ બ્રહ્મમાં ઊતરીને મંગલચારણ પર્વત પર તપ કરતો હતો. શિવજીની પરમ કૃપાએ નંદીશ્વરને મારી પાસે મોકલ્યા અને એ વખતે ગણેશ્વરે અતિ ભાવ અને પ્રેમપૂર્વક મુક્તિનું ઉત્તમ સાધન સમજાવ્યું હતું.
નંદીશ્વર કહે છે, હે બ્રાહ્મણદેવ! મને શિવજીએ કહ્યું છે, તેમનું કીર્તન, શ્રવણ અને મનનથી મુક્તિ એ સાધન છે. તે વેદ માન્ય છે. તમે તે સાધન હંમેશા વારંવાર કરો. હે જ્ઞાનીઓ, સજ્જનો! યાદ રાખો કે નવધા ભક્તિમાં પ્રથમ શ્રવણ, મનન અને કીર્તન એ ત્રણ સાધન ગણાવ્યા છે. શૌનક મુનિ સૂતને પૂછે છે, સૂત! મુક્તિના આ સાધનોનું ગ્રહણ કરવા જે માનવ અશક્ત, દુર્બળ હોય તે માટે કયું કર્મ છે? તેના વિને પ્રત્યે મુક્તિ મળે છે? તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર અધ્યાય એકથી ચાર સુધીના સાંભળ્યા છે અને હવે અધ્યાય પાંચમો શિવલિંગ તથા મૂર્તિઓનું પૂજાનું રહસ્ય, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં સાંભળશું. અને હા, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવપુરાણના વીડિયો સાંભળવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં હર હર મહાદેવ, જય ભોલાનાથ, ઓમ નમઃ શિવાય.